નિરોણા ખાતે આવેલ પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલની જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે તાત્કાલિક અસરથી આકસ્મિક મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેમણે શિક્ષકો અને શાળાના શાળાના આચાર્ય તથા વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કરી પરિસ્થિતિની જાણકારી મેળવી અને સમીક્ષા કરી હતી. હવે નિરોણા AAMTAK NEWS બ્યુરોમાંથી વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. શાસ્ત્રોત્તમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા ખાતે આજરોજ કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે આકસ્મિક સ્કૂલની મુલાકાત લઈ શાળાની શૈક્ષણિક તેમજ વહીવટી વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય ડૉક્ટર વિષ્ણુ ચૌધરી, વરિષ્ઠ શિક્ષક અલ્પેશ જાની, શિક્ષકગણ, અધિકારીઓ વગેરે ઉપસ્થિત હતા. તેમણે સૌપ્રથમ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ડીઓએ તમામ વર્ગખંડની મુલાકાત લીધી હતી, વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. ત્યારબાદ શિક્ષકો સાથે પણ સીધો સંવાદ કર્યો હતો. શાળામાં કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે, વિદ્યાર્થીઓને શું તકલીફ છે, શિક્ષકોને શું તકલીફ છે તેની વિગતવાર માહિતી મેળવી અને છણાવટ કરવામાં આવી હતી. ખાસ કરીને એચએસસી પરીક્ષામાં છેલ્લા બે વર્ષથી સો ટકા પરિણામ આપનારી આ શાળાના આચાર્ય અને શિક્ષકગણને ડીઓએ અભિનંદન આપવી આપ્યા હતા. સાથોસાથ શ્રેષ્ઠ પરિણામ રૂપે એસએસસીમાં ચોરાણું ટકા માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીની વંશ ભાનુશાલીને મેમોન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું અને તમામ પ્રકારની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી.